અમારા સાહેબ બેઠા એ જો તમે ખાલી કેવી રીતે બેઠા છે. આ અમારા રુદુભાઈ, વિશુભાઈ.
લાલ કલરની પ્લેટ મારેલી ત્યાં. બંગલો બહુ મોટો, લાકડા જેવો.
ડેમનો એમ નજારો આવે.
મોન્ટુભાઈ, આપણા ડગલાભાઈ શું કે છે?
ડગલાભાઈ એ મોજ કરે છે, ગાડી હાકે હે.
ડગલાભાઈ મોજ કરે એમ?
હા,
ગાડી હાંકતા હાંકતા એ ભાઈને ગરમી લાગી ફૂલ, તો આમ તો બરફ નામ તો કાંગરો લેવો.
આ તો આમ મજા જ આવ્યા રાખે, આમ બરફ ઉપર રાખો ને આમ મજા જ આવે.
માથે હાથ મૂકી દે છે હો.
ડગલાભાઈ, શું કહો છો તમે?
ગીરની મોજ હો ભાઈ, 47 ડિગ્રી તાપમાન, એમાં જો બરફ સીટ ઉપર છે.
ના, અને એમાં જો બરફ સીટ ઉપર રાખીને આવો બોલો. ગરમી લાગે ને તો માટે મેકી દેવાનો ડગલાભાઈ ને હો.
ફૂલ ફૂલ ગરમી લાગે એટલે.
આ અમારા ડગલાભાઈ કંઈક નવું કંઈક લાવે હો. આ જ તારીનું ડગલાભાઈ બરફ લઈને એ દોડ્યા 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 દોડ્યા. ફાઇનલી અમારા મહેમાન ડગલાભાઈ આવી ગયા છે. ડગલાભાઈ, શું કહો છો તમે, કેવું લાગ્યું?
બહુ મસ્ત મજા આવે.
અને અમારા મહેમાન મોન્ટુભાઈ અને આમ જો રાજભાઈ ને બધા
આ લેવાનું છે
ફાર્મ હાઉસ આવી ગયા છે, કેરીઓ બેરીઓ ખાવાની છે અને આખો દી રોકાવાનો છે, સાંજે પ્રોગ્રામ કરવાનો છે, જલસા
આવી ગયા. હા હા, હાજે
ભાઈ, આ બધું લેવાનું છે,
જલસા કરવાના.
જલસા જલસા કરવાના. એમ ડિગ્રી કેટલા ડિગ્રી છે?
હા, 47 ડિગ્રી તાપમાન છે.
આ લેવાનું છે બધું.
47 ડિગ્રીમાં કાંઈ નહોતા ડગલાભાઈ ને.
હા, નો હા, એમ રાજસ્થાન.
રણબંગા રાઠોડ રાજસ્થાનના હો બાકી.
હમણાં નીતરી રહેવાના છે, જો રણબંકા રાઠોડ.
હે મોન્ટુભાઈ, શું કે નીતરી રહેવાને
અરે નીતરી રહેવાના છે હમણાં, રહી નથી, હા નથી રહી શકવાના.
અરે કુવો અહીંયા છે, કુવો અહીંયા છે, ઠેકડા મારવાના છે કુવામાં.
પડી જાવ તો કુવામાં પડી જાવ.
કુવામાં જ ઠેકડો મારવાનો ને દરબાર.
હા,
અમારા મોંઘેરા મહેમાન આવ્યા ને કે હું ખાટલા વગરનો ન બેહું, એની હાટુ અમને ખાટલાનો ખર્ચો કરાવે હો આ બધા. આ અમારા રાજભાઈ અને આ અમારા પીબી, આ જો ખાટલો અત્યારે તૈયાર કરે છે. અને આ અમારા રણજીતસિંહ, આ અમારા મોન્ટુભાઈ અને આ અમારા બાપુ અને આ અમારા જો રુદુભાઈ, આ વિશુભાઈ.
અહીંયા નવો કમ્પ્લીટ કરવાનો, પછી જ મજા આવે.
હે હા, આમ તો ઓલું મોન્ટુભાઈ, આમ તો આપણે કહેવત નથી, માથે કૂતરો બેવાડો પડે એમ કૂતરાને બેહાડી દેવી ને હાલે ને.
હા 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 હાલે.
ઓલું પ્લાસ્ટિક પીડ્યું એટલે લઈ ગયો ને.
આ અમારા રાજભાઈ મહેમાન આવ્યા છે. મહેમાન, હું તમે કરો છો એમ મોઢું કેમ એમ થાય?
બરફ ખાવી છે.
હલો મિત્રો, રામ રામ, જય માતાજી. કેમ છો બધા મિત્રો, મજામાં? આજે અમારા ડગડાભાઈનો જન્મદિવસ છે, એટલે આજે અમારી વાડીએ પાર્ટી રાખી છે.
છે ને ઓલો મહિનો દિવસ
અને અમારા મોંઘેરા મહેમાન એવા અમારા મોન્ટુભાઈ અને મોન્ટુભાઈના મામાના દીકરા ડગડાભાઈ. એટલે મોન્ટુભાઈ, તમારું શું કહેવું? ના ભાઈ, પાર્ટી આપશે કે નહીં આપે?
કોણ?
આ ડગડાભાઈ
ડગલા ભાઈ પાર્ટી હું આપે, આ પાર્ટી આપે.
પાલટી તૈયાર જ થઈ ગઈ, જો આ બધું બનાવેલ કમ્પ્લીટ જ છે.
બરફ હાથમાં નહોતો પકડાણો, હું ઈ પાર્ટી આપી કે.
હા, આ પાર્ટી આપી શકે, આની તેવડ છે પાર્ટી. આ દુબળો માણસ છે.
આ જોજો, અહીંયા દુબળો માણા છે ભાઈ, આ મરી જાય.
હા, ઈ પાર્ટી.
હાવ આમ જો,
હજી તો ભાઈને હજી આંબામાં થોડાવાનું છે.
પાલટી તૈયાર જ છે, આમ જો આ બધું કમ્પ્લીટ જ, ખાલી જમવા બેહો એટલી જ વાર.
હજી જમી લ્યો, પછી પાણી પાવાનું છે આંબાને. અને હજી તો હા પાટ
પછી પાર્ટી ભરવાની છે ને પાર્ટીમાં ઓલું શું કહેવાય, ઓલો ખાટલો ભરવો એટલે કૂતરું બેહાડવાનું છે અમારે.
હા.
એટલે કૂતરું તો મિત્રો આપણે લાય મળે નહીં ગીરમાં, એટલે આપણે શું છે કે અમારે મામા દીકરા લેતા આવ્યો, એટલે અમે કૂતરા રૂપિયા બેહાડવાના. જો તમે જોઈ લો ઠેઠ સુધી.
છે તમારે મોન્ટુભાઈ છે, બે ભાઈઓ છે.
આ હજી પાછા અમારે એક બીજા મામાના દીકરા આવી ગયા હો. મોન્ટુભાઈ, આપણે ખાટલા તો બે છે, હા તો કૂતરા બે ગોતવા પડશે ને, અને બે મામા દીકરા આવી ગયા.
હા હા, આરામથી. એક તો અહીંયા, આ એક તો અહીંયા બેઠા જ છે ભાઈ.
હવે ક્યાં જરૂર છે? એક આઈ બેઠા, એક પાછા બીજા આવ્યા, હવે જરૂર નથી આપણને કૂતરા અલગ અલગ ગોતવાની.
હા એમ.
વાડીએ મિત્રો જમવાની તો બહુ મજા આવી મિત્રો. દિવસે આટલી મજા આવી તો મિત્રો આ જોવી આપણે રાતનું મિત્રો આપણે શાક બનાવવાનું છે કાજુ ગાંઠિયાનું મિત્રો. રાત્રે ની પાર્ટીમાં કેવી મજા આવે છે મિત્રો, બહુ મજા આવી હો મિત્રો. રણજીતભાઈ તો જમીન આવ્યો, એની કઈ થાળીની જરૂર નથી, તોય બેસી ગયા હેરવાર પટમાં. બોલો
નાસ્તો લઈને આવ્યા તમને ઊભા થઈ જાય.
હા એમ,
તો તમે બે ભાઈઓ તમે તાર ઊભા થઈ જાઓ. મોન્ટુભાઈ કહી દો એકવાર આમ.
હા હા એમ.
બધું આપણી ગાડી પડ્યું તમને.
હલો ભાઈ,
હા એમ, અમારે કઈ એવું નથી જમવાનું, જમવાનું એવું કઈ નથી, નથી જમવાનું.
હું બોલ્યા તમે તો જમતા જ નહીં પણ દરબાર.
સાંજે તમારે નહીં જમવાનું ને?
હે હા, જો વાડી અમારી તમે જમી જ તે ને.
સાંજે ના, એવું થોડું વાડી તમારી હોય, જમવાનું છે.
દેતા જાવ એટલે.
તો એ અમારા રણજીતભાઈ લઈ લીધી થાળી, જોઈ લો તો મિત્રો.
બાકી વગડાની અંદર જમવાની કંઈક મજા આખી અલગ છે હો. રણજીતભાઈ, સાઈઝ તો જોઈએ જ છે ને. આ અમારા રાજભાઈ મીડા સાઈઝ પૂરવાના, રઘુભાઈ મીડા બધાને રોટલી દેવા હો. તો મોન્ટુભાઈ, કરી નાખો રણજીતભાઈની જઈ આજે હાંજની.
હા ભાઈ. હવ હવ પૂરું જ હોય ને, એમાં બીજી વાત થોડી હોય એમ.
ફાઇનલ ખાટલો ભરવાનું ચાલુ થઈ ગયું છે હવે. રણજીતભાઈ, સલાહ સૂચન આપો.
કઈ રીતના બાંધવાનું છે આપણે, કઈ રીતના એ સલાહ સૂચન આપો.
આ અમારા ભાઈ લંડન વાળાને ખાટલો ભરતા આવડે, પણ કાઠિયાવાડ વાળાને કોઈ નતા આવડતો, બોલો. એક ખાટલો ભરવાની અંદર જોવો તો કેટલા
સારું થયું એમ, નકર તો વધારે લે તો ઘટ આમાં નહીં વાંધો.
રણજીતભાઈ, તમારું ફાઇનલી શું કહેવાનું? પાર્ટી ભરાયેલા હે?
હવે કરે છે, હવે થઈ જાય તો થઈ જાય.
થઈ જાય તો થઈ જાય એવું હે? તો તમને ને રઘુભાઈ બેન શું કામ રાખ્યા હે?
અમને ક્યાં આવડે છે?
હે મોન્ટુભાઈ?
સલાહ સૂચન દેવા વાળા છીએ અમે તો.
કામ કરવા હાટુ તો લઈ આવ્યા છે.
મોન્ટુભાઈ, આ ખાટલો તો ભાઈથે પડવાનો એવું લાગે મને, હે?
ખરેખર હા.
ઓલા
આમ જોવો તો ખરા, પણ એક ખાટલો ભરવામાં આમ જો કેટલા બધા આમ.
એક ખાટલો 10 જણા છે.
આમાં રાજભાઈ પાછી ભૂલ કરી હો.
વાણ આખો દી થાય ખાટલો ભરતા.
હે રાજ?
એક ભૂલ પડે એટલે પછી ધંધે લાગી જાય.
હા, જો દરબાર ઊંધા બળ કરે હવે, એ નથી પડવાનું. રણજીતભાઈ હિંચકો બાંધવાની તૈયારી કરે છે, આ જોવે છે માથે બરોબર તો છે ને.
બરફ છે એમાં. એ બરફ ક્યાંક નાખી દો, પાણીમાં.
આ અમારા રણજીતભાઈ તો ક્યાંથી ક્યાંથી બરફ કાઢે હો. બાકી બાપુ બતાડો તો ખરા. આ આપણું ડીપ ફ્રીજ હો, અમૂલ ગોલ્ડ પીતા હે ઇન્ડિયા. ફાઇનલ અમારા લંડન વાળા ભાઈએ પાર્ટી ભરી નાખી હો ખાટલામાં. એ ભાઈ, લંડન વાળા ભાઈ, બોલો તો ખરા કંઈક.
જય હિન્દ.
હે?
જય હિન્દ, જય ભારત.
જય ભારત એમ. બાકી ખાટલામાં તો પાર્ટી એમ ભરી હો, જોઈ લ્યો. 2 કલાક સુધી સગડીએ સડેવા ખાટલામાં પાર્ટી ભરવામાં. આ અમારા મહેમાન જો લીંબુ શરબત બનાવે હવે.
10 થઈ છે, હવે 3 બાકી છે. 13 છે ને ઓલામાં.
વધે તો ઘાટી થાય, તો બીજું કાંઈ એમ.
ક્યાં ભાઈ, શું કાઢે છે?
ત્રાહું લો, ત્રાહું લો. બસ હવે કરવાનું જે કરવાનું છે. હું હજી એક આવી જાય, નહીં આવે?
ભાઈ, એ રથભાઈ, કેવી ફિલિંગ થઈ છે? હે રથભાઈ, આની કહેતા યુકેમાં હતો બરોબર હતો કે નહીં? રાજભાઈ અત્યારે જો પાર્ટી ભરી ભરીને થાકી ગયા, લીંબુ શરબત આવી ગયું અને તોય રાજભાઈ કીધું ફાઇનલી તોય ભરાણી જ નહીં હો પાર્ટી. તો એમાં સજેશન દેવા માટે પપ્પાને ને મામાને જ આવવું પડ્યું. રાજભાઈ, આ આમ નો હાલે હો. રઘુભાઈ અત્યારે જો વાડીઓનું દેશી એસી ચાલુ રઘુભાઈ અત્યારે કરે છે. જો મિત્રો, કેવી બાકી ફૂલ મજા આવે હો આમાં. હજી આ એક ખાટલો ભરાણો નથી ને હજી રાજભાઈ પાસે બીજો ખાટલો લઈને આવી ગયા. હે રાજ, આ નવરા માણાનો નવરો ધંધો હો.
લાવો એ પાછું ઓલું બાંધવાનું. એ તમને ખબર હો, પછી મને ન પૂછતા. આવડે છે ને, થોડીક વાર હારે રાખો ને, બધી વાંધો ન પડે ઓલી વખતે જેવું. જો તો આમાં જાતી આવશે.
અમારા રાજભાઈ નો મગજ છટકી ગયો છે આજે. હે રાજભાઈ, મગજ છટકી ગયો તો?
મોન્ટુભાઈ, તમારા મામા દીકરા કેમ ત્યાં બેસી ગયા? એને મોકલો, પગ દબાઈ ગયા હોય તો હવે.
લઈ લે.
તો
કરું પાછું. શરીરમાં કઈ વિચારવાનું નહીં, એમાં સુઈ જાવ. ઓ ભાઈ, રહ્યો તો. તમારે જો મિત્રો ટ્રેનિંગ લેવી હોય તો અહીંયા આવી જાવ. હમણાં ઋતુભાઈ શીખવાડો તો કેમ કરવાનું, કેમ કરવાનું શીખવાડો તો. હા. પછી પગ બે ઉષા લેવાના, પછી હાથ મૂકી દેવાના, મોઢામાં એક જ શ્વાસ ડૂબી જાય ને આમ પાછળ જાઓ. હાથ લઈ લો, બે લઈ લો, કાંઈ ન થાય, લઈ લો. ડૂબી જાય એલા ભાઈ સાહેબ, નો ડૂબી. આ જો આમ કરીને બતાવું.
લંડુતરાવલો કરીને એટલે.
પગ ઉપર આવવા દે, ઉપર આવવા દે, બસ છૂટતો દે. કાનમાં પાણી ઘરે છે, પાછું બાજુ ખેતીમાં કેમ કીધું હોય એમાં.
આને કેમ આ બાંધ્યું? આ નથી ને એટલે. આવો ઈ આવો.
હાલો ભાઈ, રઘુભાઈ, હિંચકા ખાવા વી વાલો આમાં. હાલ રાજ, હાલ વી હાલ ગોળીમાં.
એ જો ને ભાઈ, હમણાં ઓલી પાર્ટી જાઉં છું.
એ આને આવી દે છે પાછી. આ વધે બાંધે.
આલ્યો જો આ પીડી ક્યાં ગયું? પાર્ટી આમાં કોણ છે?
2-4 કલાક તો પાકી.
બે ચાર. એ ભાઈ, એ ભાઈ, કેટલી કલાકે ભરી ગયા બીજો ખાટલો?
2-4 કલાક તો પાકી.
2-4 કલાક બાકી ને. અમારા ડગલાભાઈએ મોઢું ધોઈ નાખ્યું છે અને ડગલાભાઈ, આજે ટેમ્પરેચર કેટલું છે?
47 ડિગ્રી.
47 ડિગ્રી એમ? બરફ ઓગળો ને એટલે 47 ન હોય.
બરફ ક્યાંથી ઓગળે ઠંડા?
રઘુભાઈ ને ભીખાભાઈ બે અત્યારે ચૂલો અત્યારે હળગાવે છે. જોવી મિત્ર, કેટલી કલાકમાં ચાય બે ભાઈઓ બનાવીને પીવરાવે છે.
એ હવે કાઢી એની પાસપોર્ટ છે.
નથી તો પેલી હકો.
રેડી. ત્યાં ઓલું કઈ થયું ને યલો છે દીધું. ઉપર નીચે. ઓલી બાજુ.
હાલો, એ આ તારીનો
થઈ ગયો.
હુઈદાર રાજા.
મારો ખાઈ.
વાહ ભાઈ વાહ, દૂધ શિલ્પે કેમ ને ઢોળાય એમાં.
કાંઈ ન થાય.
ટાઢું શું?
સુધારાનું પાણી છે.
કુંડીમાં નાખી દે.
આડી આડી મારી દેવાની.
આ ડાળે લ્યો કને.
રાજ કેમ થયું? નો માપા એવું મેળ
ના ના, થોડુંક લાંબુ પડે.
લાંબો પડે એમ.
આવડી આ ડાળે લઈ લ્યો ને.
ફાઇનલ હવે હિંચકો બાંધવાનું તો જગ્યા આપણે નક્કી થઈ કે ઘડીક વાર બધા એમ કે આ જગ્યા ઉપર બાંધો ને ઘડીક કે આ જગ્યા ઉપર બાંધો ને એમાં રાજ કે ઓલા પણ બાંધો ને અમારા રણજીતભાઈ કે અહીંયા બાંધો. પણ મિત્રો ફાઇનલ આપણે જગ્યા નક્કી થઈ ગઈ કે આંબાના થળિયાના નીચે જ બાંધવાનો છે, બીજે ક્યાંય નથી બાંધવાનો. જોવો મિત્રો, આપણે
આવો આવો. અહીં પહેલેથી કોણ બાંધેલું.
આપણો હિંચકો અત્યારે બંધાઈ ગયો છે ને હિંચકામાં આપણે જોવી છે, ટેસ્ટ ટ્રાય કરવી કે કેવી રીતના આપણો હિંચકો બંધાઈ ગયો.
હું જાને ભાઈ, એમાં હું હવે બીવાનું હોય? બીક શું રાખવાની? બેજા બસ, કાંઈ નો થાય, કાંઈ નો થાય.
એ જો આ તો ગોડિયા મોટો હોય એવું લાગે.
રેડી રેડી ને હવે બસ.
કેવું લાગ્યું?
ગોડિયા મોટો હોય એવું. એવું છે એવું. ચિંતા ન કરે, બાઈક નહીં.
ત્યાં પડી તો ભેટી કરતો થાય. ત્યાં કઈ પડ્યા એક વાર ત્રાહી ગયા પછી પકડવાનું લાગ્યું ને.
ફૂલ એન્ડ ફાઇનલ ચા તૈયાર થઈ ગયો. હવે મિત્રો હિંચકા માટે અમારા રાજભાઈ કંઈક નવું કંઈક અપડેટ લઈ આવ્યા છે. અપડેટ શું આવ્યું છે કંઈ ખબર નથી પડતી, પણ જોઈ મિત્ર કેવી રીતના અપડેટ આવ્યું છે અમારા રાજભાઈનું હિંચકા માટેનું. વિશુભાઈ હિંચકે છે ને બાકી આમ તો બધા મિત્રો કેવી રીતના એન્જોય અમે કરવી છે જો. બાકી કેવી મજા આવે, ફૂલ મજા છે આજે વાડીએ. આ અમારા રાજભાઈ, શું કહો છો તમે?
જલસા.
જલસા? કેવા જલસા આવ્યા વાડીએ?
અરે બહુ જલસા આવ્યો.
બહુ જલસા ને. આ અમારા મહેમાન શ્રી ડગલાભાઈ. ડગલાભાઈ કેવા જલસા?
બહુ મજા આવી ગઈ.
તો તમે કઈ કામ નથી કર્યું, શું જલસા? હે
એટલે જલસા કર્યા કામ વગરના.
ઢગલાભાઈ ને મોજ જ આવે ને, એમાં કઈ ઘટે નહીં, મોજ જ કરાવીએ.
હા એમ. હજી પાછું હમણાં લાઇટ ફિટિંગ નું કામ છે, ડગલાભાઈને જ દેવાનું છે ને.
હા, એ તો કરવું છે ને.
હા એમ.
ભાઈ બીજી વખત ચાનો રાઉન્ડ લેવા માટે આવી ગયા. અરે આ વાય ઊભા અમારે, તમારી વાય ઊભા ઈ નહીં. એ ડગલાભાઈ, એ આમ નો એ. આ અમારા વાયરમેન છે, વાયરમેને કામ સંભાળી લીધું છે. અને હવે અમારા ભાઈ રાજભાઈ સેલિબ્રિટી જો, યુકે ના મહેમાન. આ અહીંયા જો મિલા સેલ્ફી ઉપર સેલ્ફી લેવા. સેલ્ફી કે સેલ્ફી?
સેલ્ફી.
હે?
Selfie, selfie.
Selfie એમ. મોટે બહુ એ કેવી મજા આવી?
બો.
હે?
અરે પાસે બેઠો હતો જો મને નીંદર આવે.
કેવી મજા આવી એમ કહું?
નીંદર આવે એમાં.
હે, નીંદર આવે એમ? ઘોડિયા જેવું લાગતું હતું ને તો કઈ કહેતો ને? હું આમ આમ
ઘોડિયા જેવું લાગે.
આમ હામું જઈને તો બોલ, કેવું લાગે?
ઘોડિયા જેવું.
રુદુભાઈ શુભ શરૂઆત કરે છે. હવે જોવી.
હોઈ જા.
જા. ઈ નો પકડે, મીક દે.
પડી ગયો હોય તો.
મેક બેહી જા એમનો.
બે જા. બે જા, આમ બે જા આગે.
બેહી જા હવે, હાથ લઈ મેકી દે ને, બેહી જા.
મૂકી દે.
બેહી જા હવે.
હવે મૂકી તો દે.
બહુઈ દો હવે.
હવે હોઈ જા.
એ આમ આમ ફરી દે.
ખુલતો જ કરવાની છે. એમ જ રે. આહ. એ મજા આવે ને, નીંદર આવે છે. હવા મારી.
અમારા રોયલ રાજસ્થાન ઢગલા ભાઈ જો, બાકી પતંગનો દોરો ખેંચતો એમ કોઈ એની ગોળી ખેંચે ને ભાઈ યાર. હે એ એ જો જાય, જો જાય, જો જાય, જો જાય, એ એ એ જાય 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 જાય. હલવાનો. આજે રાતના પ્રોગ્રામ છે તો મિત્રો પ્રોગ્રામ માટે આપણે આજે રાતના આજે અત્યારે લાઇટ લેવાની અત્યારે વ્યવસ્થા મિત્રો આપણે બધાએ કરવી છે. આ જો રઘુભાઈ ને પીબી ને રણજીતભાઈ ને બધા કેવી રીતે મહેનત કરે છે. આ જો રાજભાઈ તો જો ગાડીએ ટેકો દઈને જ ઊભા હો ખાલી.